બોલીએ દ્વારકાધીશ કી જય. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકાની અંદર. તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે દ્વારકાધીશના દર્શન કરવાના છે. તદુપરાંત આ જગ્યા ઉપર આજુબાજુમાં સંપૂર્ણ જે ઝૂલતો પુલ આવેલો છે, તદુપરાંત અહીંયા જો તમે ભવ્ય પેલો સ્તંભ જોઈ રહ્યા છો. ચાલો આપણે તેમના સંપૂર્ણ દર્શન કરીએ. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચેનલ બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો આપણે તે કુંડના દર્શન કરીએ અને અહીંથી તમે જોવો ને ખૂબ સુંદર મજાનો વ્યૂ દ્વારકાધીશનો આવી રહ્યો છે. દાદા, શું છે ઊંટમાં બેહવાનું? પચાસ રૂપિયા એક જણાના અને બે જણાના સો રૂપિયા. રાઉન્ડ બાઉન્ડ મરાવો કે ખાલી ફોટો જ પડાવવાનો? કેટલા કિલોમીટર લગી? તે સામે દિવાલથી લઈને સામે દિવાલ લગીના સો રૂપિયા લે છે ભાઈ, બે જણાના. એક જણા માટે પચાસ રૂપિયા. દ્વારકાધીશ મંદિરે દર્શન કરવા માટે છપ્પન સીડીના પગથિયા ચડવા પડે છે. તે જગ્યા ઉપર આપણે જઈ રહ્યા છીએ. અહીંયા તમે સાધુ સંતોના દર્શન થશે. ખૂબ સુંદર મજાની માર્કેટ ભરાયેલી છે ભાઈ કપડાની ને એની. વાહ ભાઈ વાહ, પપ્પાભાઈને આવડી ગયું છે. બાકી તો જય દ્વારકાધીશ. મંદિરના દર્શન કરવાનો ટાઈમ છે પાંચ વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા લગીનો છે અને સવારનો ટાઈમ તો બહુ ખ્યાલ નથી, પણ એક વાગ્યા લગી બપોરે ખુલ્લું રહે છે. બાકી તમને જે કાંઈ અપડેટ હશે હું તમને બતાવતો રહીશ. એટલે આપણે પહોંચવા આવી ગયા છે. અહીંયા તમે જુઓ તો ધજાદંડના એક્ઝેક્ટ દર્શન થશે અને છપ્પન સીડી તે આ જગ્યા ઉપર છે. સરસ મજાનો અહીંયા છાંયો કરેલો છે અને મંદિરના કપાટ અત્યારે બંધ છે. દ્વારકાધીશ ભગવાનની પ્રસાદી લઈ લીધી છે અને આપણે તેમના દર્શન કરીને વી આવ્યા છે. દ્વારકાધીશની ધજા દિવસમાં ત્રણ વાર બદલાવવામાં આવી રહી છે અને અત્યારે વાગ્યા છે પાંચ ને ચાલીસ મિનિટ ને ધજા અત્યારે ચડાવવામાં આવી રહી છે. બોલીએ દ્વારકાધીશ કી જય જય. દ્વારકાધીશના દર્શન કરીને એક જે બહારની તરફ આવો તો એમની સામેની તરફ શ્રી દુર્વાસા કુંડ છે, આ કૃષ્ણ મંદિર છે.
આ કુંડની અંદર આ રીતના દર્શન થાય છે. મિત્રો, એનાથી થોડાક જ દૂર આવીએ ને જે સુદર્શન સેતુ છે એ બાજુ અહીંયા તમે દ્વારકાધીશના ધજાના દર્શન કરો. ત્યાંથી એક જેટ બહારની તરફ આવો ને તો અહીંયા સરસ મજાના કુંડ બનાવેલા છે. હા મિત્રો, મેં તમને જે વાત કરી હતી સુદામા સેતુ બ્રિજ આ જગ્યા ઉપર છે, તે અત્યારે હાલ પૂરતી બંધ કરેલો છે. તમે જુઓ, દ્વારકાધીશ ભગવાનના દર્શન કરીને આપણે પહોંચી ગયા છીએ એક જે તેમની સામેની તરફ ગોમતી નદીનો ઘાટ છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જો ઘણા બધા લોકો સ્નાન કરે છે. તદુપરાંત અહીંયા ઘણા બધા લોકો છે ને સિક્કા લે છે, જળ માથે ચડાવે છે. તદુપરાંત અહીંયા ઊંટની સવારી પણ થતી હોય છે. આપણે પણ માથે ગોમતી નદીનો જળ ચડાવી દઈએ. હા મિત્રો, આપણે આ ગોમતી નદીના ઘાટ ઉપર આગળ વધી રહ્યા છીએ. આ જગ્યા ઉપર ઘણા બધા અલગ અલગ એક વિભાગ બનાવેલા છે નાહવા માટે. તો ચાલો આપણે તેમના જે કુંડના વિભાગના દર્શન કરીએ. ને અહીંયા તમે જોઈ જ રહ્યા છો ઘણા બધા અલગ અલગ ઘાટ છે અને અહીંયા દ્વારકાધીશનું મંદિર છે અને ઘાટ ઉપર અમે આગળ વધી રહ્યા છીએ. ગંગા જમના ઘાટ, રામેશ્વર મહાદેવ ઘાટ ઉપર આપણે આગળ હાલ્યા જઈએ છીએ તો અહીંયા તમને ઘણા બધા અલગ અલગ શંખ ને એવું બધું મળશે. અહીંયા જો પાણા પણ છે, શંખ એ મળશે. બાકી તો મેં તમને વાત કરી એમ અહીંયા ગંગા યમુના ઘાટ, પછી અહીંયા શારદા અંબા ઘાટ છે, પછી ભભૂતિ આ મહાદેવ, હર હર મહાદેવ હર. હવે મિત્રો આપણે હનુમાન ઘાટ ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા તમને હનુમાનજી દાદાના દર્શન થશે. હનુમાનજી ઘાટના દર્શન કરીને હવે આપણે આગળની તરફ હાલીએ તો અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો જે આ ઘાટ બનાવેલો છે અને આ જગ્યા ઉપર તમને ઘણી બધી અલગ અલગ વસ્તુઓ પણ મળશે, જે માળાઓ છે, મહાદેવની શિવલિંગો છે. મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ ઘાટ ઉપર આગળ જઈલા જઈએ ને તો અહીંયા તમને ઘણા બધા અલગ અલગ દેવી દેવતાના દર્શન થશે. તદુપરાંત અહીંયા ઘણું બધું તમને અલગ અલગ જોવા પણ મળશે. અહીંયા તમને જુઓ ખૂબ સુંદર મજાના જે પક્ષીઓ છે તે કલબલાટ કરી રહ્યા છે અને આ જે પક્ષીઓ છે ને તે આ બધું ખાય છે. અત્યારે મિત્રો આપણે ચાલીને રામઘાટ સુધી પહોંચી ગયા છે. અહીંયા તમે રામઘાટ મંદિરના દર્શન કરી રહ્યા છો. રામઘાટ ઉપરથી આપણે આગળ વધ્યા તો અહીંયા ખૂબ સુંદર મજાનો નજારો છે અને અહીંયા ઘણા બધા લોકો જે ફોટા પણ પડાવી રહ્યા છે અને અહીંયા તમે જો ઘણી બધી માછલીઓ છે. આ નજારો તમે જો ખૂબ સુંદર મજાનો નજારો છે અને એ પણ હાવ નજીકથી, જેવું તમે શણ નાખશો ને એવું તમારી પાસે આવશે.
આ ઝૂંડ તો જોવો તમે, હાવ નજીક છે, હાવ નજીક છે. આપણે અહીંયા ઊભા છે. આપણે મિત્રો પક્ષી હાટું છે ને ચણ લઈ લીધી છે ગાંઠિયાની, દસ રૂપિયાની એક છે. હાલો પછી દસ રૂપિયાની એક છે, આપણે લઈ લીધી છે. ખવડાવવા તો આવે છે કે નહીં આપણી પાસે જોઈએ. બાકી લાગતો નથી આવે એમ, બાકી કઈ કહેવાય નહીં, આવી જાય. બાકી હાવ નજીક તો આવે જ છે.
હમ.
પાણીમાં નાખે ને તો પાણીમાં આવ્યા. ખૂબ સુંદર મજાનો નજારો નિહાળતા નિહાળતા અમે પહોંચી ગયા છીએ દરિયા કિનારા ઉપર. અહીંયા તમે જુઓ કંઈક અલગ જ નજારો આવે છે. અને જુઓ તમે, ખૂબ મોટી મોટી વેળું પણ ઉછળી રહી છે. મોજા જો, મોજા ઘૂઘવાટા કરે છે ભાઈ. મિત્ર લેવા રહી ગયા છે મૂર્તિ અને વાઘા. શું છે ભાઈ વાઘાનો?
વાઘા.
કૃષ્ણ ભગવાનના સરસ મજાના વાઘા છે ને અહીંયા મૂર્તિઓ સરસ મજાની મળે છે. આનો શું ભાવ છે ભાઈ? પચાસ રૂપિયા. પચાસ રૂપિયામાં ફૂલ છે એમને. શું જોવો છો તમે? બસ. અહીંયા મિત્રો તમને લાઈનમાં કૃષ્ણ ભગવાનના વાઘા સરસ મજાના મળી રહે છે અને બધા અલગ અલગ ડિઝાઇન ને અલગ અલગ કલરના પેટર્ન તમે જુઓ. અત્યારે મિત્રો આપણે સરસ મજાના વાઘા લઈ લીધા છે કૃષ્ણ ભગવાનના, એંશી રૂપિયા કિંમત છે, ઘૂઘરીવાળા ભાઈ. હવે મિત્રો આ બજારેથી હવે આ આ બજારે આપણે ચડવા જઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર કેવી કેવી વસ્તુ મળે છે તે હું તમને બતાવું. પહેલા ટ્રાફિક જોવો, કેટલી ટ્રાફિક છે ભાઈ. જો સરસ મજાના તૈયાર થઈને નીકળે છે બેન્ડ બાજા વગાડતા વગાડતા. આવો ભાઈ, બાકી તો આપણા ભાગમાં છે નહીં કાંઈ વગાડવા જોવાનું. આ બધી વસ્તુઓ છે જોવાની, રજવાડી મોજડી, રજવાડી કપડાં. અત્યારે મિત્રો આપણે હાદી સોડા થપ કરીએ છીએ. અહીંયા હાદી સોડાના દસ રૂપિયા કિંમત છે. કપડાં, નાના બાળકોના કપડાં, તદુપરાંત અહીંયા તમે મોજડીને જોવો ને તો અલગ અલગ વાત જ પૂછવામાં ખજાનો કહેવાય અહીંયા.
બાકી અહીંયા જો આ પોસે છે નાના બાળકો માટે. શેઠ શું છે આ પર્સનું? પચાસ રૂપિયા. હા, પચાસ રૂપિયા. અહીંયા અલગ અલગ ડિઝાઇનના છે હો ભાઈ, રાધા કૃષ્ણ, બાકી આવા ઝુમ્મર. નાના નાના બાળકો માટે સરસ મજાનું રમકડું. એલા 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 એલા. દ્વારકાધીશના દર્શન કરવા માટે આવો તો તમારો સામાન જે કોઈ પણ હોય, મોબાઈલ હોય, પર્સ હોય, પાકીટ હોય, ઠેલો હોય, તો અહીંયા સામાન ઘરની અંદર તમારે રાખવાનો રહેશે. અહીંયા તમે જો કેટલી બધી લાંબી ટ્રાફિક છે, અથવા તો તમારે સાથે પાંચ સાત જણા હોય તો બે જણા બેહે અને બાકી બધા દર્શન કરવા જાય, ત્યાર પછી સામાન પોતાનો સાચવી રાખે. બાકી તો અહીંયા લાઈન ખૂબ જ મોટી છે સામાન ઘર માટે, નિઃશુલ્ક સેવા છે પણ. અહીંથી તમને દ્વારકાધીશના દર્શન થશે. બોલે દ્વારકાધીશ કી જય. કિતને કા?
बीस रुपए का है।
બીસ રૂપિયા કે ભાઈ મોરનો પીસ છે, વીસ રૂપિયાનો એક વેચે છે. બાકી આવડો આ છે એ
ये एक सौ बीस वाला है
એકસો વીસ,
और ये एक सौ अस्सी वाला है।
આ એકસો એંસી ને એકસો વીસમાં હું ફેર શું છે આમાં બેમાં?
इधर तीन पीस છે, આઠ પીસ છે.
ઠીક છે, ઠીક. આમાં આઠ પીસ છે ને આમાં ત્રણ પીસ છે ભાઈ. હજી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જુઓ કપડાનું તો ભાઈ વાત જ પૂછોમાં, એમ થાય કે હું લેવું ને હું નહીં. થોડુંક મોંઘું છે પણ થોડુંક સારું છે. બાકી તો હવે હું દેખાડી દેખાડીને થાકી ગયો, કેટલા કપડાં દેખાડે.
અરે ભાઈ, દુનિયાની વસ્તુ, કાનુડાની વસ્તુ લેવી હોય તો અહીંયા બેસ્ટ રે.
બાકી રાધાની વસ્તુ અહીંયા મળે હો ભાઈ. કાકા, ઓલા વાઘાના વસ્તુના કેટલા કિંમત છે?
ઉપર
આ રાધા કૃષ્ણ. હા હા, એમ કેટલા?
સાડી ચારસો.
સાડી ચારસો રૂપિયા. કેટલા?